નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. ગઈકાલે અમદાવાદમાં બે ઘટના બની, જેમાં એક વસ્ત્રાલમાં 15થી 20 જણાનું ટોળું તલવાર લઈને આવતા જતા સ્થાનિકોને તે પણ નજરે આવે તેને માર મારી રહ્યા હતા અને બીજી એક સરદારનગર પોલીસ સ્ટેશનની એક ભાઈ ખુલ્લેઆમ તલવાર લઈને પોલીસને અને હર્ષ સંઘવીને ચેલેન્જ આપી રહ્યા હતા. આ જોઈ પ્રજા પણ વિચારમાં પડી ગઈ છે કે શાંતિ સલામતીનું ગુજરાત એ ક્યાં ગયું અને બિહાર જેવી ઘટના રોજે રોજ કેમ બની રહી છે? શું ગુજરાત બિહાર તરફ બનવા જઈ રહ્યું છે?
મમ્મી, અહીંયા જો જાય છે, જો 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 જલ્દી.
દાદાગીરી કરી પાંચ કે નાઈ. જો અહીંયા પાંચ કરી જાય એટલો હપ્તો લેવા આવશે તો એમ બધા પોલીસ વાળા મારીશ. હા, બધા પોલીસ વાળા મારીશ. તમારે જે કેવું તમે હાથ ઘડવીને કહી દેજો. 8 ક્લાસ વાળાના જે કેવો કહી દેજો. મારીશ કે મારી મારા ઘર પર લાગે, મારી ફેમિલી પર કોઈને નહીં છોડવું, કોઈને કોઈને નહીં છોડવું.